ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ રહેવાના. નવીન નવીન વિડીયો આવ્યા રાખે એટલે મજામાં. બીજું શું હોય કે જિંદગી જીવવી તો મોજથી જીવવી. હાલો તો હવે આપણે આજે વ્લોગ દુકાને આવીને ચાલુ કર્યો છે, બરોબર? કેમ કે કામ હતું થોડુંક વાડીએ, વાડીએથી કામ કરીને આવ્યા છે અને હવે આપણે એક ગાડી ખોલવાની છે, બરોબર? તો આપણે ગાડીનું કામ કરવા વર્ગી જઈએ, બરોબર? થોડુંક કામ બાકી છે, હવે આગળ થઈ જાય ફટાફટ, બરોબર? હાલો તો પછી મળ્યા. ફ્રેન્ડ્સ, આપણે પંચર આવી ગયા છે બે, બરોબર? એક અહીંયા પડ્યું, એક ગાડી હજી જો બારોબાર પડી પંચરમાં, અને એક ગાડી ઉની કમ રિપેર થાય. તો આપણે થોડા કામમાં છે તો કામ કરી લઈએ, બરોબર? પછી તમને મળીએ, ફોન ચાર્જિંગ કરી લઈએ, પછી આજ ફ્રી જ છે. હાલો તો પછી મળીએ. હાલો તો બધું ફ્રેન્ડ્સ કામ થઈ ગયું છે, બરોબર? હવે આપણે થઈ ગયા છે ફ્રી, બરોબર? હવે આપણે થોડીક બીજી દુકાનની કામ છે તો કરી આવી, પછી મળીએ. મહેમાન પણ લગભગ આવે છે એટલે આપણે હમણાં જવું જોઈએ. તમે તો કહો કે કાયમી આને તો મહેમાન જ હોય, મહેમાન આવે તો મજા આવે યાર. મહેમાન ક્યાંથી બધા આવો, મજા આવે બેસવાની. દુકાને આવી ગયા, ચા પાણી પી લીધા, બરોબર? આપણે ફ્રી પણ થઈ ગયા છે. હવે એક ગાડીનું કામ હતું, એ ગાડીનું કામ આજે બપોર પછી જો વેત આવશે તો કરશું, નકર આજ બહાર જવાનું છે મહેમાન ભેગું, તો નક્કી નથી આજે થવાની ગાડીનું તૈયાર, બરોબર? તો આપણે કાલે સાંજે આવી, કાલે સવારે કરશું છે, બરોબર? તો હવે આપણે ઘરે હમણાં થોડીક વારમાં જઈએ છે. મહેમાન પણ લગભગ આવી ગયા છે ઘરે, ફોન આવી ગયો હતો કે મહેમાન આવે છે. ફોન આવી ગયો છે તો આપણે ફોન આવી ગયો એટલે આપણે હવે ત્યાં જઈ અને મળશું, બરોબર? મહેમાન જો બ્લોગમાં આવશે તો લેશું, નકર આપણે બ્લોગ ત્યાં નહીં શૂટિંગ કરી શકીએ, બરોબર? બાકી બિનને ઘેરે જાઉં એ તમને હું બધું બતાવી, તો બ્લોગમાં બન્યા રહીજો તમે, બરોબર? તો આપણે એક યાદ આવી ગયું હતું, પંચર બાકી હતું, બરોબર? ફોર વ્હીલના ટાયરનું. તો આપણે ફોર વ્હીલના ટાયરનું પંચર પણ કરી નાખ્યું છે, બરોબર? એમાં નવું ટ્યુબ નાખી દીધું એટલે કમ્પ્લીટ. હવે જગમાલ ડેરના ગમે એ ન કરે, હવા જાય નહીં, બરોબર? સારું, હાલો તો હવે આગળ ઘરે જઈએ, બરોબર? એક લીવર વાયર બદલાવ્યો ગાડીનું. હા, કમ્પ્લીટ કામ કરીને પછી હવે મહેમાન પાસે જઈએ એટલે મજા આવે હું બેસવાની. સારું, હાલો. તો આપણે દુકાનેથી નીકળી ગયા હે, બરોબર, વાડી જવા માટે આપણે રામ પ્યારી, બરોબર? હાલો તો હવે માર્ગમાં મળ્યા. આ અમારો મોટો હુર. હા. એ રાજ.
આપણે ઘેરે આવી ગયા. હાલો તો ઉઠી ગયા છે આપણે, બરોબર? મીમાને ઉઠી ગયા, ચા પાણી મીમાને પી લીધો, અમારે બાકી છે તો જો હું પીવા આવ્યો ચા, બરોબર? હવે જવાનું છે આપણે મારી બેનના ઘરે, કોટડા ગામ છે, ત્યાં જવાનું છે. તો હમણાં અમે તમને રસ્તામાં મળીએ, વ્લોગમાં બન્યા રહીજો. જો મારા બાપા આવે તે ફાંકી બનાવી લીધી કમ્પ્લીટ, બરોબર? અમે જઈએ, મહેમાને છે અમારા ફૂઈ, અમે જઈએ હે. માએ તૈયાર થઈ ગયા હે, બરોબર? બેનને ઘેર જવું એટલે જો મામા આવી છે આપણે, તો અમે બધા જઈ આવી. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો, આગળ મળીએ. આને આવવું પણ કોઈ લઈને જ જતું, જો ને આવવું. હાલો તો આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે, બરોબર? આપણે હવે ફોર વ્હીલમાં મળીશું, બરોબર? હાલો તો નીકળી ગયા, ગાડી વાર લીધી છે. જો એલા બધા આવે છે, જો વાં પૂગ્યા. હાલો તો એ આવી જાય, બેસી જાય, પછી આપણે આગળ ગાડી હાંકી અને તમે વ્લોગમાં આગળ ગાડી હાંકી જાય એટલે આપણે બધું હાલ્યું જાય. મારા રોડી ઉપર ચડી ગયા, બરોબર?
હા, એને તો અશ્વિન ફોન કરી દે તો નાખી જાય 8 વાગે.
કુતિયાણા બાયપાસ, બરોબર? તો આપણે જઈએ છે, હાઈવે ઉપર ચડી ગયા છે, કોટડાના પાટિયાથી વળી જાવ. હમણાં કોટડાનું પાટિયું આવશે, આપણે હાઈવે ઉપર છે, પોરબંદર હાઈવે. પોરબંદર હાઈવે હો ભાઈ. આપણે જઈએ છે કોટડા. અહીંથી પંહવારી પણ જવાય છે. જો આ પંહવારીનો રોડ છે, જો આ જાય, બરોબર? બારોસનો ટાવર આવી ગયો છે ભાઈ, બરોબર? હવે કોટડાની પાટી હમણાં થોડીક વારમાં જ આવે છે, તો આપણે કોટડાની પાટિયાથી ગાડી વારી લેવાની છે આપણી, બરોબર? આપણે કોટડા સુધી જ જવાનું. અહીંયા આગળ જ આવી ગયું છે આપણે પાટિયું કોટડાનું. હાલો, આ કોટડાનું પાટિયું. આ કોટડા ગામ આવી ગયું છે આપણે, બરોબર? કોટડા ગામનું પાદર હો. કોટડા ગામમાં અંદર જવાનો રસ્તો છે, ત્યાં થઈને આપણે જવાનું છે એમના ઘરે. તો આપણે ત્યાં થઈને આપણે લઈ લેવું આગળ ધણહેર બાજુ.
એ ગાયુંનો ગૌશાળો કહેવાય, ધણહેર એટલે. આ તોલની ગાડી પડી છે, આપણી જ છે એ, આપણી જ ભરાતી કોઈ ગાડી.
કોણ છે?
જો આ ધણહેર છે આપણે ગાયો માટે, બરોબર? કોટડાનો. તો વાડી પણ જો સામે જ દેખાય છે. હાલો વાડીએ જઈને મળ્યા. આ વાડી આવી ગઈ બેનની.
આવી ગયા હે બીનના નવા મકાન થાય અહીંયા, બરોબર? મકાન બનાવે છે બેનની. તો આપણે અહીંયા આવ્યા જોવા, માંથી આગળ આવી ગયા, બરોબર? બાપાના આગળ આવ્યા જાય. આ નવા મકાન બને. હલો ફ્રેન્ડ્સ, તો ઘરે આવી ગયા છે આપણે ફરી, બરોબર? બધે આટો મારી આવ્યા મહેમાન ને બધે. હવે મહેમાન બરોબર બેઠા અને અમે ઘરે આવી ગયા, બરોબર? તો હવે જમવાનું તૈયાર થાય છે, ખાઈ પી અને પછી મહેમાન પાસે બેસીશું. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટો કરો. જેવા વિડીયો જોતા હોય એવી કોમેન્ટ કરો, તો એ પણ વિડીયો બનાવી દેશું. હાલો, તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો. કાલના વ્લોગમાં મળીએ.